આ ખૂટારી તો તોડાવી હતી. જો ગો ડોકની હોસવે ને આવી કાં ગઈ ગઈ કા તો છે ને ધોળનું રાયડું તને હે નેત ની નકર કોઈ તો પાડો મૂકે નહીં. ઓય નેત તી હગડ મને નકર એ તો આ નીકળી નથી ને રાયડું નાખે.
એ તો એ.
રામ રામ દાયરા, કી દાયરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગના અંદર. તો મિત્રો, અટાણે વાગ્યા 6:30 જેવું થયું સવારના અને મિત્રો ટાઢું હમણાં તો પડે, ભૂકા કાઢે. હું તો અટાણે એક જર્સી ને ભૂહું ઓઢે ને સા પીયા, પછી પછી ભીહું દોવાવા. તો એ <coughs> હાજી લગભગ અમે 11:30 વાગ્યા ઢોકળું માંડી આખું નાખી લીધું. પસા 150 મોટલી છે એટલું ઢારિયામાં નાખ્યું ને હો પસા 55 55, હા, 55 મોટલી જેટલું બરોબર નાખ્યું. એ થોડું પેલું કારું હતું એ, એટલે ઉઠવામાં થોડુંક આરસ થઈ ગયું. એ તમણી આરસ થાય છે મારા ને જી તે બેઠ્યું થવાય, ખબર જ પડતી કે ભીહું ટાઈમ થઈ ગયો છે. મને તો નથી પડતી, તમણી નથી પડતી. જો આજ આ ખૂટારી તો તોડાવી હતી. જો ગો ડોકની હોસવે ને આવી કાં ગઈ ગઈ કાં કાં ગઈ હતી તું? તો જો એક આ આપણી લીંબોડીની પથારી ફેરવીશ જરિયા જો ભાંગે ને તોડે ને ભૂકા કરે નાખ્યા. જા એમાં કાંટા લાગે ખૂટ્યા. હમણાં છે કે આ કોરાઈ ગઈ છે. આ કોરા આ થાંભલીમાં ઘણી એ ફાઇનલ. પછી આ થાંભલીમાં ઘહીલ છે એ 100 ટકાની વાત છે. પછી એ અમ્મા મોટરસાઇકલ પાડ નાખ. મિત્રો, વાંધો તો ન આવ્યો, પણ હું 4:30 વાગે ઉઠ્યો ને દિવાળીને જોવા, તાર તા કઈ નહોતી બાંધી હતી ને અડધી કલાક થઈ ને 5 વાગ્યા જેવું થયું ને નાથા બાપુ ઉઠાડો ભનાઈ કે ભીં તોડાવી પડી કે હાલ જટ. ચાલો મિત્રો, ફટાફટ પોદરા સેટા કરે ને દુવા બેસી જઈએ. મિત્રો, હમણાં તો કોમેન્ટનો એકેય કોમેન્ટનો રિપ્લાય નહીં અપાતો, કે કામ એટલું છે ને એમાં કંઈ પુગાતું જ નથી. કોમેન્ટો તો ઠીક, આ ભીમણમાં નથી પુગાતું, કામ હરખું થતું નથી. હવે ની બાધે નાખે ને વ્યા જઈએ હતી હાંજી સેટ પાછા ભેળા થઈએ.
અરે બાકી જ ને મોટરસાયકલ જો અટાણે ઊભી કરી પાડી ગઈ. ડિસ્કવર. મોટરસાયકલ અટાણે ઊભી કરી આખી મેં. ઓલી આ ટારિયામાં છે. પેટ્રોલ નથી નીકળ્યું. તો મિત્રો, અટાણે છે ને રાતડે એક કોરા માંડવી વીણવાનું કામ ચાલુ છે, મજૂર છે અને રણિયો ગો ઘુમાદરી નાગામામાને ટેકો દેવા. ના ભીંતા ન વ્યાણી, પણ કામને ટાણે આ હગડમાં આવ્યું, આ હગડમાં આવીને ઓલી હગડમાં આવી. બે દી પહેલા આપણી દવા મુકાવી તે ડોક્ટર મને કહેતો હતો ભનાઈ કે હીટમાં આવ્યો છે તો ફૂલ આવી છે કે બે દી પછી. એટલે કાલે ફૂલ હીટમાં હતી. તે અટાણે મારા પાડાવાળો ભાઈ નીકળ્યા ને મેં ફોન કર્યો હતો કે હું આજ આવવાનો છે તમારી કોરા, તો તારે ફેરવવી હોય તો મને, તો હું કે હું તને ફોન કરી તો તું આવી જતો. હું તો રાતડેથી માંડવી વીણતો વીણતો ઘેર આવ્યો. એવું કારણે દેખાડે તો આમાં ફેરે કે ન ફેરે, આવો મારે ગઈ છે ને તો નહીં ફેરે, નકર ફેરે જાય. એક આ ને ભાદરનું તો કંઈ નક્કી છે નહીં, ભાદરનું પાસે ફેરે જાય રહ્યું, નકર એકાદી ફેરે ગોયરું. એમાં કામ કરાના એ કંઈ ન કામ મગજ કામ મારો કરતો ને. તો છે ને ધોળનું રાયડું તને માથું કપાકે હે નેત નહીં, નકર કોઈ પાડો મૂકે નહીં. ઓલાને કે ટ્રાય કરવી હોય તો એમાં નથી કરવી હોય, મારે પાછો કહે કે ને તી હગડ મને ન કરતા એ જા નીકળી નથી નથી રાયડું નાખે.
એ તો એ રીતે હું લોકો એમ ન હોય, ભીંમાં ગમે કે બીજું ગમે.
ઓહો! મારી હે? મોટરસાયકલ પાડી હે તો? આવા નવા ભનો કરી હે. એમ ઈ જ હાલવાની. આંધળા થેગા. માઇક ખાઈ જાય ડોહા. તો તો ભેંસને સોટી. હમટા હમટા છે. ખારો. તો મિત્રો, કારું ફેરી તો નો, કે મને થોડાક અંદાજ તો હતો કે નહીં ફેરે, કે એટલે હું કહેતો આ હતી દેખાડો એવામાં આપણે મફત છે ને, આથી દોરે ને જઈએ ને દોરે ને આવીએ, 5-10 મિનિટની વાર લાગીએ. ને આપણી ભાદર તો છે હગડમાં, પણ ભાદરને આપણે દવા મૂકી એટલે એને ફેરવવાની જરૂર, અટાણે ફેરવવી નથી, એની પાસે ફેરી ગયું. તો અટાણે છે ને, હલો મિત્રો, મારે રામ રાત્રે ભીહું તો હતકમાં પીવડાવેલી છે. આગળ ડોહો નતો રાડ્યો નાખતો, માખ, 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 માખ. મિત્રો, આવી ટાઢું પડે ને તોય માખ ને જ જાતી. હાથી આવે ખબર નથી પડતી માખ. તો મિત્રો, અટાણે મારે છે ને રાતડાનું આ સેલું સેલું કામ છે માંડવીનું. જો રણજીત છે ને ધૂળના ઢગલા ઉડાડે અને મારે છે ને આ ભેરું કરવાનું છે ભૂકો. ભૂકો ભેરો કરે, મોટલીયું બે, એક બે ત્રણ મોટલીયું કદાચ થાય. ભૂકો ભેરો કરે ને એ છે ને એટલે સીપિયામાં નાખી જાવો. રણિયો ઉડાડે ધૂળ ને ઓલી બે બીનું છે ને એ વીડે ને માંડવી, એ હુંહર બે રોપોલા નીકળી જાય ને એટલે પૂરું. અને અર્જન આવે પછી આ દાંતી મારે જાય. આપણે ઘઉં વાવવાનું તૈયાર ગયું. માંડવીનું કામ હા તો રાતડાનું તો પૂરું થઈ ગયું. ઘરનું તો વહેલું હસવાઈ ગયું, ધાર દેવાની છે તો કીધું ધાર દઈએ. હાલો મિત્રો, હું છે ને આ ભેરું કરેલા, આ ઢગલા ઢગલા છે ને માંડવીના. તો મિત્રો, જો આખા એ ખેતરમાં છે ને ઢગલા કરી નાખ્યા ને એ છે ને જો ઢગલા ભરીએ. આખો રણિયો ભરે, આખો આ ભરે. હું ઊભ્યો. ઢગલા. અર્ભા માતા. હરગાવી નાખ્યો ને. આહાહા.
તો મિત્રો, 100 મોટલીઓ વારણ સોરણ નીકળ્યું ને એક મોટલ એક કોથરો હબાવ ને 100 મોટલીઓ રણજીત જવો લઈને જાય. એ મારે આ તાલપત્રી રિક્ષામાં નાખવાની છે, માંડવી નાખવાની છે આ બે ને બધું હાસવે. હાલો હવે અમારે ભાગે. આ ધીરે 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 રાખ ને. તોતા સીતારામ કરવા નકામવાનું. હાથ ધોવે નાખો, હાથ ધોવે નાખો, સીતારામ આવી દીકો કરી લઈ. હાલો તમે હાલો ને, પણ સીતારામ કરી લો ને પછી ભરી જવા. હા, તમે ધોવે નાખો. કાર આવ્યા?
ચા પાણી પીધું ને? ચા પાણી પીધું. એ કે રહેવા દે ને, હું કે લાઈને ફરી નાખી દઈએ રણિયો આવે ભાઈ, એ તો દેવો જ પડે ને લે.
હા, નકર લીલું અમારે એકલી નાખી દેવાની.
બસ એમ.
કી હારું?
હારું.
કામ મજામાં? દહીં કામ કરે.
ડાયરો બધા.
કોણ હતા? કી હારું? માંડવી વીણીએ પૂરું. રામ રામ.
પૂરું કર્યું આજ?
હા.
વીણાઈ ગઈ?
બસ રેડી.
ને કાલે જઈ આવીએ ને કે
ના, ખા ખેતર આવે.
હાથી બાથી હાંકવાનું?
હાથી હાલવાનું બાકી છે, હવે કાર રાખીએ. તો મિત્રો, મારા બા ના માન બાપુ આવ્યા.
કેટલીક વીણી?
હે, એ રિક્ષામાં બે ગુણ્યું વીણ્યું.
કોણ રિક્ષા લઈને આવે? જલ્દી.
અડધા આપો.